હા, એટલે કહેવાની વાતનો એક જ અર્થ છે કે અહીંથી ઉપદેશ દેવો સહેલો છે, પણ જો તમે તમારી કહેવાય ને કે ગોળ ન ખાતા એમ હું તમને કહું, પણ એ પહેલા મારે ગોળ છોડવો પડે તો તમારા પર એટલી અસર મારા શબ્દોની, મારા ઉપદેશની થઈ શકે. એટલે હંમેશા ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને આગળ ચાલવાનું. શ્રોતાઓના નિયમમાં કીધું છે કે તમે જ્યારે પણ તમારા રૂમથી નીકળો, આપણે તો અહીંયા ઘર નથી, આપણા રૂમથી નીકળીએ છીએ, તો પણ ઘરે જ્યારે પણ કથા હોય ને ક્યાંક જાઓ ત્યારે ઘરેથી નીકળતી વખતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય અંબે જય અંબે જય અંબે જય અંબે. આમ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા કથામાં જવાનું. અને જો તમે એક નામ સ્મરણ કરતા કરતા પગલા ભરો છો ને, તો આ ગ્રંથમાં બતાવવામાં આવ્યું છે ને, આ ગ્રંથ છે ને ભગવાન કૃષ્ણનો શબ્દ દેહ છે. હા, અને પૂર્ણ વિશ્વાસ સાથે હું તમને કહું છું કે જો આ રીતે ડગલું જે ભરે છે ને, તો આમાં ગ્રંથમાં કીધા પ્રમાણે એક એક અશ્વમેઘ યજ્ઞનું ફળ તમને મળે છે, જો તમે નામ સ્મરણ કરતા કરતા ચાલો તો. તો આવો અંદર કથામાં શ્રવણ માટે શ્રોતાઓના નિયમમાં આગળ કહેવામાં આવ્યું છે કે જે કથા કરાવે છે ને એને હું વશ થઈ જાઉં છું. બહેનો, આમાં ખાસ કીધું છે કે જે કથા કરાવે છે એને હું વશ થાઉં છું. વશ થાઉં છું એટલે એવું નહીં સમજવાનું કે મારા દુઃખ દૂર થઈ ગયા. હા, દુઃખ દૂર કરવાનું કામ તો આપણા કર્મનું છે. ભગવાન, હું એમ કહું છું, ભગવાન ક્યારેય તમને દુઃખી કરતો નથી. ભગવાન એવું ક્યારેય નથી વિચારતા તમારા ઈષ્ટ, તમારા કુળદેવી, તમારા જે પણ ઈષ્ટ હોય તે એવું ક્યારેય નથી કહેતા કે મારું બાળક દુઃખી થાય. એવો શ્રાપ ક્યારેય ભગવાન દેતા નથી. પણ રામ કિસી કો મારે નહીં और પાપી નહીં મેરો રામ, अपने आप मर जाते हैं करके खोटे काम, करके ખોટે કામ.
नहीं मेरो राम करके
તો રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે નહીં. રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે નહીં. અરે કાયા થાશે તારી ઝાંઝરી અને પછી આમ બેઠું રેવાશે નહીં, આમ બેઠું રેવાશે નહીં. હા, રામ કોઈ દી કોઈને મારે નહીં ને પાપી નથી મારો રામ. આપણા કર્મ છે ને, બે વસ્તુ અસર કરશે તમને જીવનમાં, આટલું યાદ રાખજો, કર્મ અને કુદરત, પ્રકૃતિ. કુદરત એટલે તમે આજે કુરકુરે ખાધા. અત્યારે આ ટ્રેન્ડમાં છે ને, એટલે એનું નામ લેવું પડે આપણે. હા, કોઈ એવું નહીં કે મેં માખણ ને રોટલો ખાધો, એવું તો કોઈ નાસ્તામાં કંઈ નહીં આવે કે આજે સવારમાં માખણ રોટલો ખાઈને જ નીકળીએ અમે તો ઘરેથી. હવે એ જમાનો જતો રહ્યો. કુરકુરે ખાધા અથવા તો કંઈક પણ એમ, બરાબર. હાંજ પડતા તો લગભગ અઠવાડિયામાં એક બે વાર તો હોટલનું ખાવાનું હોય જ આપણા ઘરે. હા, એટલે કોઈ એમ કહી શકે કુરકુરે ખાધા, અને કુરકુરે ખાઈને એક કોથળીને કચરા પેટીમાં અલગ નથી નાખી, રોડ પર ફેંકી. હા, એ પડેલી કોથળી તમે નાખી, તમારી બેને નાખી, તમારી પડોશણે નાખી, ફળિયાવાળાએ નાખી, સમાજે નાખી, ગામવાળાઓએ નાખ્યો કચરો, ગામના એને પછી પ્રદેશવાળાએ નાખ્યો ને દેશવાળાએ નાખ્યો. એમ કરતા એ કચરો એવો ભેગો થશે ને કે એક દિવસ પ્લાસ્ટિક સળગાવતા પ્લાસ્ટિક બળશે નહીં. હા, જેટલા માણસો છો ને એનાથી વધારે કચરો થઈ જશે. જાઓ હજુ જઈ આવો અમદાવાદમાં. મને રસ્તે જાઉં છું ને કોઈક દી યજમાનને ત્યાં, તો હું જોઉં છું કે આટલો બધો ટેકરો, આ આટલો એરિયા ઘેરીને બેઠો છે કચરો, કેમ થશે આનું? હા, એટલે કુદરત નથી છોડતી. તમે જે કર્યું છે ને એ કુદરત તમને ફરીને પાછું આપશે. અને એક કર્મ છે ને એ ગુંદાના ઠળિયા છે. આપણે ગુંદાનું અથાણું બનાવો છો ને બેનો, અને એ અથાણામાં ગુંદા કાઢો ને જ્યારે આમ, તો કેવા હાથમાં ચોંટી જાય છે. પછી એમ કરો ને તો આ આંગળીએ, આમ કરો ને તો આમ, ને છેલ્લે તો અંગૂઠે તો ચોંટી જ જાય. હા, એટલે આત્મા છે ને એ ગુંદાના ઠળિયા જેવું છે. તમે કર્યું ને, તમે એમ વિચાર કરો, આપણે એવું વિચાર કરીએ કોઈ ખોટું કામ થઈ ગયું, પછી એમ વિચાર કરીએ કોણે જોયું છે? જોયું છે ઉપરવાળાએ. હા, અને એ ભલે ચોપડામાં નથી લખતો, એ તને સજા નથી કરતો, પણ આ તારું કર્મ તને નથી છોડતું. કર્મ કોઈને ક્યારેય છોડતું નથી. સારું કરો તો સારું, ખોટું કરો તો ખોટું, કર્મ તમને મળીને રહે છે. હા, એટલે શ્રવણમાં અહીંયા નિયમો કહેવામાં આવ્યા છે કે જેમણે જેમણે પણ કથા કરાવી છે ને એને ભગવાન વશ થાય છે. અને કળિયુગમાં કહેવામાં આવ્યું છે કે જે શ્રવણ કથા કરાવે છે ને એ ગંગા છે. અને ગંગા બે પ્રકારની છે. એક જે હરિદ્વારમાં, અલાહાબાદમાં, પ્રયાગરાજમાં ગંગાજી છે ને એ ગંગાજી છે, અને એક આ કથા ગંગા છે. હા, અને એક કથા છે એ ભગવાનના મુખથી, શ્રીમુખથી ઉત્પન્ન થયા છે, અને એક કથા છે ને ભગવાનના ચરણોથી ઉત્પન્ન, એક ગંગા ચરણોથી ઉત્પન્ન થઈ છે. આ બે ગંગા, બે બહેનો, એક મોટી છે ને એક નાની છે. બોલો કઈ મોટી ને કઈ નાની? ગંગા બે બહેનો છે, કઈ ગંગા મોટી ને કઈ નાની? કથા ગંગા મોટી, કારણ કે ભગવાનના શ્રીમુખથી ઉત્પન્ન થયા છે. હા, અને પેલા ચરણારવિંદથી ઉત્પન્ન થયા છે ગંગાજી. હા, પેલા ગંગાજીમાં નાહવું હોય ને તો વ્યવસ્થા જોઈએ, સમય સંજોગ પરિસ્થિતિ, ઘરે બધા છોકરા બોકરા વ્યવસ્થિત મૂકીને આવ્યા, કોઈને સોંપીને આવ્યા કશું કામકાજ, ખેતર બેતર, તો તમે ત્યાં ગંગાજીએ નાહવા જઈ શકો. પણ આ ગંગામાં નાહવા માટે તમારે ક્યાંય કશો વિચાર કરવાનો નહીં. અડધી રાતે ઈચ્છા થઈ, કબાટમાંથી કાઢો, મંદિરમાંથી કાઢો પુસ્તકને, ગ્રંથને, ભાગવતજીને કાઢીને પ્રણામ કરો, ખોલો, મસ્ત વાંચો. હા, અને તમારી પાસે થોડીક વ્યવસ્થા સાચી હોય, સારી હોય, બે બહેનો, ત્રણ બહેનો, આમ ચાર બહેનો ભેગી થઈ જાઓ અને એ વ્યવસ્થા કરી લો કે કથાની ગંગાને વહેવડાવો. મારો આમાં ડૂબકી મારશો ને કોઈ ભય નથી. પેલા ગંગાજીમાં ભય ખરો હજુ, હા, કે એમાં ડૂબકી મારો ને એ માનો વહેણ એટલો હોય છે ને કે તમે એમથી ખેંચીને ત્યાં લઈ જાય. આ ગંગાજી તમને ખેંચી જશે ને તો ભવને સાગરથી પાર કરાવી લેશે, ભવરોગ મટાડી દેશે. આ ગંગાજી એવી છે. હા, તો આ ગંગાજી.